નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બેંકોકમાં સાત પોઈન્ટ સાતની તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા. મ્યાનમારમાં પણ ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર સાત પોઈન્ટ સાત નોંધાઈ છે.
થાઇલેન્ડની રાજધાની બેંગકોકમાં ભૂકંપના તીવ્ર આંચકા અનુભવાયા હતા. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા સાત પોઈન્ટ સાત હતી. નિષ્ણાતો કહે છે કે આ ખૂબ જ મજબૂત ભૂકંપ હતો, જેનાથી ભારે નુકસાન થઈ શકે છે. મ્યાનમારમાં પણ ભૂકંપના અહેવાલો નોંધાયા છે. ભૂકંપના જોરદાર આંચકાના કારણે બેંગકોક અને મ્યાનમાર શહેરોમાં મોટી ઇમારતો હોડીઓની જેમ ધ્રુજવા લાગી હતી. આ ભૂકંપના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. લોકોને સુરક્ષિત સ્થળે જવા માટે માહિતી અપાઈ છે. આ ભૂકંપ ખૂબ જ મજબૂત માનવામાં આવી રહ્યો છે. ભૂકંપથી થાઇલેન્ડ અને મ્યાનમારમાં કેટલું નુકસાન થયું છે તેની માહિતી હજુ સુધી ઉપલબ્ધ નથી. મ્યાનમારમાં આવેલા ભૂકંપની તીવ્રતાનો અંદાજ એ વાત ઉપરથી લગાવી શકાય છે કે દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. નોઈડા અને ગાઝિયાબાદમાં પણ લોકો પોતાના ઘરની બહાર નીકળી ગયા હતા. તે જ સમયે પૂર્વોત્તર રાજ્યોમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. ઉત્તર પૂર્વમાં મ્યાનમાર અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મિઝોરમ અને મણિપુરની સરહદ ધરાવે છે.